નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, 2024ની લોકસભાની ચૂંટણીનું પરિણામ 4 જૂનના રોજ આવવાનું છે અને જે આ 4 જૂનના રોજ લોકસભાની ચૂંટણીનું જે પરિણામ આવવાનું છે એ પરિણામમાં માની લો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ત્રીજી વાર જો વડાપ્રધાન નથી બનતા, એટલે કે ત્રીજી વાર જો આ ભાજપ સરકાર છે એ જો આ લોકસભાની ચૂંટણી હારી જાય છે તો પી એમ કિસાન સન્માન નિધી યોજનાનું શું થશે? શું પી એમ કિસાન સન્માન નિધી યોજના બંધ થઈ જશે? તો મિત્રો, આપણે આજના આ વિડીયોમાં એના વિશે મિત્રો વાત કરવાના છીએ, તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું જો કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારે ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, વર્તમાન જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે એમણે જે આ પી એમ કિસાન યોજના જે છે એ ચાલુ કરાવેલી છે અને આ યોજના 2019ની અંદર ચાલુ કરવામાં આવી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા. અને આ યોજનાની અંદર ખેડૂતોને 2-2 હજાર રૂપિયાનો વર્ષની અંદર 3 હપ્તા આપવામાં આવે છે, સરખા હપ્તા, જે એક શિયાળામાં આપવામાં આવે છે, એક ઉનાળામાં અને એક ચોમાસામાં. આમ ટોટલ 3 હપ્તા 2-2 હજાર રૂપિયાના આપવામાં આવે છે અને ટોટલ 6,000 રૂપિયા ખેડૂતના ખાતામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે અને એ ખેડૂતને આર્થિક રીતે મદદ થાય એના માટે આપવામાં આવે છે. તો મિત્રો, જો કદાચ આ 2024ની જે લોકસભાની ચૂંટણી છે આ ચૂંટણીમાં જો ફરી પાછા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આ ચૂંટણી જીતી જાય અને ફરી પાછા જો વડાપ્રધાન બને તો મિત્રો આ યોજના જે છે એ 100% ચાલુ રહેવાની છે. કારણ કે મિત્રો, વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી સાહેબ જે છે એમણે ગારંટી પત્રમાં એવું જણાવ્યું છે કે જો હું ફરી પાછો વડાપ્રધાન બન્યો, ફરી પાછો ભાજપ સરકાર સત્તામાં આવી તો જે પી એમ કિસાન સન્માન નિધી યોજના જે છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે એવું વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એમના પત્રમાં જણાવ્યું હતું. તો મિત્રો, એ તો 100% છે કે જો ફરી પાછા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સત્તામાં આવે છે અને પ્રધાનમંત્રી બને છે તો આ જે યોજના જે છે એ 100% ચાલુ રહેવાની છે. પણ શું કદાચ કોઈ બીજી પાર્ટી સત્તામાં આવે, ગઠબંધન આવે સત્તામાં, અને જો કદાચ આ જે યોજના જે છે એ શું આ યોજના બંધ કરી શકે ખરા? તો મિત્રો, જો કદાચ કોઈ બીજી પાર્ટી આવે છે સત્તામાં 2024ની લોકસભાની ચૂંટણીમાં અને એ બીજી પાર્ટીનો કોઈ વડાપ્રધાન બને છે, તો પણ મિત્રો આ યોજનાને એ પાર્ટી બંધ કરી શકશે નહીં. કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે આ યોજના બનાવી છે પી એમ કિસાન યોજના, એ યોજના નથી પણ એક કાયદો છે અને આ કાયદાને બંધ કરવા માટે કોઈ પણ પાર્ટીને રાજ્યસભામાંથી અને લોકસભામાંથી બહુમતી મેળવી અને આ જે કાયદો છે એ કાયદો બંધ કરી શકે. પણ મિત્રો એના માટે મેં તમને જણાવ્યું તેમ રાજ્યસભામાંથી અને લોકસભામાંથી બહુમતથી પસાર થવું પડે અને તો જ આ જે યોજના છે એ યોજનાને એ પાર્ટી બંધ કરી શકે. પણ એવું પોસિબલ નથી કે રાજ્યસભામાંથી અને લોકસભામાંથી બંનેમાંથી બહુમતથી પસાર સરકાર થાય અને આ યોજનાને બંધ કરી શકે. એટલે મિત્રો એ તો શક્ય નથી કે આ યોજનાને કોઈ પણ પાર્ટી જો બીજી કદાચ આવે છે તો એ બંધ કરી શકે, કારણ કે આ યોજના એક યોજના નહીં પણ એક કાયદો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે બનાવ્યો છે અને એક ફંડ છે, એક બજેટ છે, જેને કોઈ પણ સરકાર કોઈ પણ પાર્ટી આવે તો એ બંધ કરી શકશે નહીં. અને એની અંદર જે રકમ છે 2000 રૂપિયાની રકમ, એની અંદર ઘટાડો પણ કરી શકે નહીં, કારણ કે આ યોજના ચાલુ કરી ત્યારે પ્રધાનમંત્રીએ અંદર લખેલું છે કે 2000 રૂપિયા તો ખેડૂતને 4-4 મહિને આપવાના જ છે, એવું લખાણ એમણે કરેલું છે. એટલે કોઈ સરકાર કોઈ પાર્ટી જો ફરી પાછું આ જો વડાપ્રધાન બને અને આ જે રકમ છે 2000ની એની અંદર ઘટાડો કરી શકશે નહીં. એની અંદર વધારો કદાચ કરી શકે જો એમની પાસે ફંડ હોય કેન્દ્ર સરકાર પાસે, તો જે 2000 રૂપિયા છે એના બદલે વધારી અને એની રકમ કદાચ વધારી પણ શકે, પણ એને ઘટાડી ન શકે. તો મિત્રો આ જે યોજના છે એ યોજના કોઈ પણ પાર્ટી આવે આ યોજનાને બંધ કરી શકશે નહીં અને આ યોજના જે છે એ કન્ટિન્યુ ચાલુ જ રહેવાની છે. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.